યજ્ઞ શા માટે? તો કહે છે કે આપણા ઘરની અંદર નિત્ય 5 પ્રકારના પાપ થાય છે. એ ક્યારથી થાય છે? તો કે લગ્ન થયા પછી 5 પ્રકારના પાપ થાય, અને એ પાપ છે ને એ બધા બહેનોથી થતા હોય છે. તો પહેલા સવારમાં ઉઠે એટલે શું કરે બહેનો? તો કે કચરો વાળે. તો કચરો વાળે એટલે નાના નાના જીવજંતુઓની એની અંદર હિંસા થાય, તો એ પહેલું પાપ થયું. કારણ કે રાત્રિના સમયે નાના નાના જીવજંતુઓ ફર્શ ઉપર બેઠા હોય અને સવારમાં કચરો વાળે એટલે એનો નાશ થાય, એટલે પહેલું પાપ એ થયું. અમુક વાર વંદા ઇત્યાદિ નીકળે તો જય શ્રી કૃષ્ણ દેવ ઠોકે, એ મારે, એટલે એ બીજું પાપ થયું. પછી એટલે પહેલું પાપ એ, બીજું પાપ છે એ ખાંડણીયાની અંદર ખાંડવામાં આવે, તો હવે ખાંડણીયા નીકળી ગયા, શું આવ્યું? ઘર ઘર કરીને ચાલુ કરે એટલે મિક્સચર, એની અંદર પણ નાના નાના જીવજંતુઓની હિંસા થાય. કોથમરીની ચટણી બનાવી હોય કોથમરીની અંદર નાની નાની જીવજંતુ હોય તો એ અંદર નાખે એટલે એ તે આરે આરે મોટે ચડે એમાં ને એમાં, તો એ બીજું પાપ. ત્રીજું પાપ, પાણીયારું સાફ કરવામાં આવે. તો પહેલાના સમયની અંદર પાણીયારું હતું, જેને પનિયારું કહેવામાં આવે. તો એ પાણીયારું સાફ કરે એટલે ગોળા સાફ કરતા, તો એ ગોળા સાફ કરે એટલે એની અંદર હોય એ નાશ પામે, એટલે એ ત્રીજું પાપ. પણ હવે એ પાણીયારા નીકળી ગયા, આરોની સ્વિચ પાડો તોય પાપ લાગે.
વારો આવી ગયો.
હા, તો એ આરો આવી ગયો તો એની સ્વિચ પાડો ને તોય પાપ લાગે. પછી ચોથું પાપ છે એ ચૂલો પેટાવવામાં આવે. ચૂલો એટલે પેલા જે જૂનો ચૂલો આવતો ને, આ તો ગેસ આવી ગયો, આમાં શું પાપ લાગે નહીં? તો ચૂલો પેટાવવામાં આવે તો પણ પાપ લાગે. અને ગેસનું બર્નર ચાલુ કરો ને તો એના છિદ્ર હોય નાના નાના, એની અંદર નાના નાના જીવજંતુઓ રાત્રિના સમયે બેઠા હોય, સવારે ચા બનાવવા ચાલુ કરે એટલે એ બધા નાશ પામે, તો એની અંદર પણ પાપ લાગે. અને પાંચમું પાપ, આ પાંચ પ્રકારના આપણને નિત્ય પાપ લાગે. ઘંટીની અંદર દરવામાં આવે, પાંચમું પાપ ઘંટીની અંદર દરવામાં આવે. પહેલાના સમયની અંદર રોજનું દરતા અને રોજનું ખાતા. અત્યારે શું કરે?
મહિના દળ નાખે,
મહિનાનું દરે, એકવાર દરે ને મહિને ખાય. તો એની અંદર પણ નાના નાના જે જીવજંતુઓની હિંસા થાય, કારણ કે દરવાની અંદર ક્યારે અંદર શું હોય એ ખબર પડે નહીં, તો એ પણ પાપ લાગે. એટલે આ પાંચ પાપમાંથી આપણને નિવૃત્તિ મળે એટલા માટે આપણે એવો એક સંકલ્પ કર્યો કે આ નિમિત્તે હું યથાશક્તિ ગાયને ઘાસચારો નાખીશ, અથવા જો ઘાસચારો નાખવો હોય તો બરોબર છે, નહીતર આનો સીધો અને સાચો રસ્તો તમને બતાવું. બોલો, જોવો છે સાચો રસ્તો? કરવું પડશે. બોલો, અઘરું છે, અમે નથી કરતા, તમે કરશો?
તો કહું તમને, જાણી લો, જો કરવું હોય ને તો અમને કહેજો, તમ તાર અમે આવીને કરો છું. એક પિત્તળની તપેલી, એની અંદર ઘી ભરવાનું, થઈ જાય? જે થાય ને તમારે હા પાડવાની, થઈ જશે, થઈ જાય. પછી એના ઉપર એક સોનાની થાળી લેવાની. હવે અઘરું આવ્યું થોડું. એની અંદર ચોખા ભરી અને એની ઉપર બીજી થાળી મૂકી, એની અંદર દક્ષિણા મૂકીને બ્રાહ્મણને દેવાનું. એ કયા બ્રાહ્મણને? કે જે નિત્ય વૈશ્વદેવ યજ્ઞ કરતો હોય એવા બ્રાહ્મણને. હવે મોટો મોટો પ્રશ્ન, નિત્ય વૈશ્વદેવ યજ્ઞ કોઈ બ્રાહ્મણ કરતા જ નથી. હું તો નથી કરતો, કારણ કે યજ્ઞ નિત્ય કરવો તો આજે આયા હોય, કાલે અમે અમારા ગામ હોય, પરમદી બીજે ક્યાંક હોય, બરોબર? તો એ નિત્ય વૈશ્વદેવ યજ્ઞ થઈ શકે નહીં. એટલે એના બ્રાહ્મણોએ અને યજમાને સીધો એક રસ્તો કાઢ્યો કે ઈ નિમિત્તે યથાશક્તિ ગાયને ઘાસચારો ખવડાવી દેવાનો તમારી શક્તિ અનુસાર. એક દિવસના 5 પાપ એટલે 30 દિવસના કેટલા થયા?
30.
150. 150 થયા. અને 12 મહિનાના 1800 થયા. તમારા લગ્નને કેટલા વર્ષ થયા? 1.5 વર્ષ થયું. તો હજી થોડાક ઓછા થયા, હજી તો આગળ જવાનું ને. તો આપણા લગ્નને જેટલા દિવસ થયા હોય એટલા દિવસો ગણી અને પછી આ વૈશ્વદેવ એટલે કે યથાશક્તિ ગાયને ઘાસચારો નાખી આપવાનો એવો સંકલ્પ આપણે કર્યો. હવે તમારા આયુષ્યની વૃદ્ધિ થાય એટલા માટે બ્રાહ્મણો તમને આશીર્વાદ આપે છે. બે હાથ જોડી રાખવાના. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાંશ્ચ વિભીષણ કૃપઃ પરશુરામશ્ચ સપ્તેતે ચિરજીવિનામ સપ્તેતાં સંસ્મરે નિત્યમ માર્કંડેય તથાષ્ટમ જીવેદ વર્ષ શતસાગ્રમ અપમૃત્યુ વિવર્જિતમ આયુષ્યમ આયુષ્યમ આયુષ્યાભિવૃદ્ધિરસ્તુ. તમારા મમ્મી પપ્પા ક્યાં છે? અહીંયા છે કે બહાર?